Rajkot T R P zone અગ્નિકાંડના મામલે વાત કરીએ કે ઘટના અંગે વાત કરવામાં આવે કે કોર્ટે ચાર આરોપીઓના જામીન ફગાવ્યા છે. Rajkotમાં જે અગ્નિકાંડની ઘટના બની હતી, જેમાં અનેક લોકોના મોત થયા હતા, તો કોર્ટે ચાર આરોપીઓના જામીન ફગાવ્યા છે. જમીન માલિક Ashoksinh Jadeja, suspend chief officer Ivy Kher અને આ સાથે જ એટીપીઓ ગૌતમ જોશી, રાજેશ મકવાણાએ પણ જામીન અરજી કરી હતી, પરંતુ કોર્ટે તમામ ચાર આરોપીઓના જામીન ફગાવ્યા છે. ચાર્જશીટ બાદ જામીન અરજી કરવામાં આવી હતી. તો Rajkot અગ્નિકાંડ અંગે વાત કરીએ કે ચાર આરોપીઓના જામીન ફગાવવામાં આવ્યા છે. કોર્ટમાં કલાકો સુધી સુનાવણી ચાલી હતી, તે બાદ ચાર આરોપીઓના જામીન ફગાવવામાં આવ્યા છે. તો સુનાવણી બાદ કોર્ટે આરોપીઓના જામીન ફગાવ્યા હતા. Rajkot અગ્નિકાંડની અંદર અનેક લોકોના મોત થયા હતા. સંવાદદાતા લકી અમારી સાથે જોડાઈ ગયા છે. Rajkot TRP ઝોન અગ્નિકાંડને મામલે ચાર આરોપીઓના જામીન કોર્ટે ફગાવ્યા છે, શું વધુ અપડેટ?
એ આપને જણાવી દઉં કે TRP ગેમ ઝોન ના જે આરોપીઓ છે તેમની ચાર્જશીટ થયા બાદ જે ચાર જેટલા આરોપીઓએ જામીન અરજી મૂકી હતી, જેમાં જમીન માલિક Ashoksinh Jadeja, suspended chief fire officer Ilesh Kher, A T P O Gautam Joshi અને રાજેશ મકવાણાએ આ જામીન અરજી મૂકવામાં આવી હતી, જેની આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. પરંતુ કલાકોની સુનાવણી બાદ નામદાર કોર્ટે આજે સુનાવણી છે તેના ઉપર જે મોહર લગાવી હતી ને જે તમામ જે ચારે આરોપીઓ જામીન અરજી મૂકી હતી તેમના જે જામીન ફગાવ્યા હતા. જી.
જી લકીરાજ, માહિતી બદલ આપનો આભાર.